જય સ્વામિનારાયણ. આજના દર્શન ઘનશ્યામ મહારાજના. જય ભીમનાથ મહાદેવ. જય મહાદેવ. જય મહાદેવ. હર હર મહાદેવ.
મોર્નિંગ બધાને, જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ. આજે આઠ માર્ચ એટલે કે મહિલા દિવસ અને મહિલા દિવસની સાથે સાથે આજે શિવરાત્રિનો પણ પાવન પર્વ છે, ત્યારે બધાને હેપી શિવરાત્રિ અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની શુભકામનાઓ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ. આજનો સુવિચાર:
સારા વિદ્યાર્થીના આ પાંચ લક્ષણો છે: કાગડા જેવી ચકોર નજર, બગલા જેવું પાકું ધ્યાન, શ્વાન જેવી અલ્પ નિંદ્રા, ઓછો આહાર અને ઘરની માયાનો ત્યાગ. જય સચ્ચિદાનંદ.
જય સચ્ચિદાનંદ.
ઓમ શાંતિ. જો શિવરાત્રિની ફૂલ તૈયારી ચાલુ થઈ ગઈ છે માતાઓની. જો મસ્ત બધા સેવા કરી રહ્યા જો સરસ મજાને. જો ડેકો ડેકોરેશન પણ જો અહીંયા ફૂલ જથ્થા બંધાવી ગયા છે. અહીંયા ડેકોરેશન ચાલુ છે. સેવા ચાલી રહી છે. જ્યોતિર્લિંગને કાગળ ખોલી ખોલીને બાર જ્યોતિર્લિંગના દર્શન છે. RajuBhai ઓમ શાંતિ. હા, ઓમ શાંતિ. તમને પણ હારા બાબા પાસે બેહાડ દીધો. સરસ, જો સરસ સેવા થઈ રહી છે બધાની. જો સરસ મજાનું તૈયાર થઈ ગયું છે ફ્રેમ.
પ્રજાપતિ બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ચલાલા આપનું હાર્દિક સ્વાગત કરે છે. શિવરાત્રિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરી રહ્યા છે. તો આપણે બાર જ્યોતિર્લિંગના દર્શન કરીએ. સોમનાથ મહાદેવ જ્યોતિર્લિંગ, ઓમ નમઃ શિવાય. સોમનાથ મહાદેવ, સોમનાથ મહાદેવ જ્યોતિર્લિંગના દર્શન. મલ્લિકાર્જુનમ. ઓમ નમઃ શિવાય. મહાકાળેશ્વર, જય મહાકાલેશ્વર, જય મહાદેવ. ઓમ કાળેશ્વર, જય મહાદેવ. કેદારનાથ, જય કેદારનાથ મહાદેવ. ઓમ નમઃ શિવાય. ભીમેશ્વર મહાદેવ, જય ભીમેશ્વર મહાદેવ. વિશ્વનાથ, જય વિશ્વનાથ મહાદેવ. ત્રંબકેશ્વર મહાદેવ, જય ત્રંબકેશ્વર મહાદેવ. વૈદ્યનાથ મહાદેવ, જય મહાદેવ. નાગેશ્વર મહાદેવ, જય નાગેશ્વર મહાદેવ. રામેશ્વર મહાદેવ, જય રામેશ્વર મહાદેવ. ઘૃષ્ણેશ્વર મહાદેવ, જય મહાદેવ, જય મહાદેવ. મહાદેવના દર્શન.
જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
જય સ્વામિનારાયણ, ઓમ શાંતિ.
આ શું બનાવવાનું છે મમ્મી?
આ શિવરાત્રી છે ને તે સકરિયાનું શેરો અને બટેકા હુકી ભાજી.
હા હા, બધા રહ્યા છે ને પણ.
હા, રહ્યા છે ને એટલે જ ને બનાવવી પડે ને.
હા હા, તમે બટાટા કાપી નાખો, પછી વઘાર કરી નાખશું.
હા હા,
અને સક્કરિયા પણ જો અહીંયા કટિંગ થઈ ગયા છે, મસ્ત સરસ મજાના કાચા. પછી આવી રીતે બાંધી દીધું છે કપડું અને અંદર જાળીમાં મૂક્યા છે એટલે એ રેડી થઈ ગયા છે સક્કરિયા બફાઈને. આમાં પાણી ન ચરે, વરાળે જ બફાઈ જાય એટલે મસ્ત થાય, મીઠા લાગે. ને આમાં પાણી ન ચરે ને એટલે મોળા પણ ન પડે. ઓલામાં છે ને મોળા પડી જાય, આપણે આમ પાણીમાં નાખીને બાફીએ ને તો બફાઈ ગયા હો
સકરિયા બફાઈ જ જાય ને. સુલે બાફા તો વધારે સારું હતું હો.
એમ.
હા, સુલે છે ને માવો મૂકીને અને બહુ મસ્ત થાય ને મીઠાઈ થાય.
હા, પેલા અમે મારા મમ્મી ન્યાય બાફતા અમે, પણ હવે બધા શું આળસ ચડે.
આ હશે ને આપણે બે હતું ને તે અમે સુલે જ બાફતા.
હા હા, ચૂલે પણ થાય મીઠા. પેલા ક્યાં ગેસનું એટલું બધું હતું, કાંઈ નહોતું.
નહીં નહીં નહીં, પેલા ગેસનું નહોતું, પેલા ચૂલાનું સારું હતું.
હા, ચૂલાનું જ હતું.
રા અને રાંધણું એનું સારું થાય ચૂલાનું. ધીમે ધીમે ધીમે.
ઈ ઓલા કા ઓલા ના શેના હાઠીકડા હોય ને,
હા, હાઠિયું પણ રાડા હોય ને, રાડા એના હોતી એનો માળો કરે આમ, એટલે કટકા કરી અને મૂકી દે માલપા.
હા, વરાળે બફાઈ જાય કેમ.
વરાળે બફાય, વરાળે બાફીને મીઠું બધું વસ્તુ થાય.
સરસ, આપણે કરશું પાછા ફ્રી હઈશું ત્યારે એવું, એટલે કોઈ બધાને જાણવાય મળે ને બફાય કેમ ઈ.
હા, એવું કરશું. હા હા
હા ચાલો, બનાવવાનું ચાલુ કરી દઈએ.
હા,
હવે આપણે સૂકી ભાજીનો વઘાર કરીશું. જો લીમડો લીધો છે, આદુ મરચાંની પેસ્ટ, લીલા ધાણા, આ છે મરી પાવડર, આ છે શેકેલા સિંગદાણાનો ભૂકો છેલ્લે એડ કરવાનો, અને લીંબુ લીધા છે, આદુ મરચું, બટેટા એડ કરીશું. મરચાંને એવું ચડી જાય પછી સ્વાદ અનુસાર મીઠું નાખશું. આપણે લીંબુ નાખીશું સ્વાદ માટે જેટલું નાખવું. હવે આપણે નાખશું ધાણા જીરું પાવડર, સિંગનો ભૂકો પણ એડ કરી દઈશું હવે. અને હવે હલાઈ નાખવાની. સૂકી ભાજી તૈયાર થઈ ગઈ. સરસ
રેડી હો.
સકરિયાનો શીરો તૈયાર થાય છે. મમ્મી એને બ્લેન્ડરમાં તો એક રસ થઈ જાય ને,
એક રસ થઈ જાય અને દૂધ નાખવાનું.
સકરિયા ભાંગી જાય ને એક હરખું. હવે આપણે ખાંડ નાખીને પાછું બ્લેન્ડર મારશું એટલે ભળી જાય ખાંડ, એકદમ ઓગળી પણ જાય જલ્દી. સરસ મજાની એક રસ થઈ ગઈ છે. હવે એને ઉકાળવા મૂકી દીધી છે. ખાંડનું પાણી બળે ત્યાં સુધી એને ઉકાળવી પડે ને, ઘાટી થાય ત્યાં સુધી.
હા, એને છે ને મીઠી થાય અને આમે ઉકાળવી તો બહુ પડે તો સારી થાય ને.
ને જેમ પાણી બળશે એમ મીઠી થાય કેમ. હા હા, દૂધમાં એ થોડું ઘણું પાણી હોય બળી જાય, ખાંડનું પાણી બળી જાય પછી ઘાટી થઈ જાય.
હા, ઘાટી થઈ જાય.
સરસ, હાલો રેડી થાય પછી છે જમવા બેસી જઈએ.
આ સ્લોગન છે બધા.
હવે આવી ગયા છે બા ઘેરે, રેડી થઈ ગયું ને?
હા. હા,
પણ અહીંયા હજી દવા ચાલુ રાખવાની શું આપણે?
ચાલુ તો રાખ્યું જ ને.
હે હા, જો દવા દીધી છે ભેગી, આ આખે પાર્સલ દીધું છે ભેગું.
હોય.
આમ તો જોવો.
આઠ હજારનું,
આઠ હજારનું પાર્સલ આપ્યું ભેગું.
સાડા આઠ હજારનું, સાડા આઠ હજારનું.
હા, સવારે અને સાંજે બાટલો ચડાવવાનો છે તને હજી.
ઝૂલે વયા જાવ ઘડીક.
હુઈ જ જાઓ ઘડીક, આપણે હુઈ જાઓ, આરામ કરો હવે ઘડીક. અહીં આરામ કરો એટલે કોઈ ડિસ્ટર્બ ન કરે તમને.
ઘડીક આઈ બહાર બેહવા દે.
બેહી ઘડીક બેહી.
બેહવું છે ઘડીક? હાલો હાલો, તો બેહો બેહો.
ઘડીક બહાર બેહવા દે બિચારા એને મનને એમ કે.
દઉં દઉં તો ખુરશી નથી જોતી.
શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી કષ્ટ કાપો, દયા કરી દર્શન શિવ આપો. તમે ભક્તોના દુઃખ હરનારા, શુભ સૌનું સદા કરનારા. હું તો મંદમતી તમારી અકળ ગતિ, ભક્તિ આપો, દયા કરી શિવ દર્શન આપો. અંગે ભસ્મ સમસાનની ચોળી, સંગે રાખો સદા ભૂત ટોળી. ભાલે તિલક કર્યું, કંઠે વિષ ધર્યું, અમૃત આપો, દયા કરી શિવ દર્શન આપો.